શિયાળામાં બાજરીના રોટલા સાથે ઓળો તો બનતો જ હોય છે. બધા લોકો અલગ અલગ રીતે ઓળો બનાવતા હોય છે. રીંગણનું ભરથું પણ તેને કહે છે. તો ચાલો રેસીપી શરૂ કરીએ. જો તમને મારી રેસીપી ગમે તો તમે મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ઓળો બનાવવા માટે મેં અહીંયા ઓળા માટેનું રીંગણ લીધું છે. હવે આપણે તેમાં બે કટ લગાવી અને આ રીતે કાપી લઈશું. અંદરથી જોઈ લેવાનું છે કે તેમાં કોઈ સડો નથી ને ખરાબ નથી ને રીંગણ. તો હવે તેના ઉપર આપણે થોડુંક તેલ લગાવી લઈએ અને ગેસ ઉપર તેને શેકવા માટે મૂકી દઈએ. સાથે સાથે અહીંયા આપણે એક લસણનો ગાંઠિયો, બે ટમેટાં અને એક ડુંગળીને પણ શેકવા માટે મૂકી દઈશું. તો આ રીતે આપણે આ બધી વસ્તુઓ શેકી અને તેનો ઓળો બનાવીશું. તો રીંગણું પણ શેકાવા માંડ્યું છે અને બીજી બધી વસ્તુઓ પણ ધીમે ધીમે શેકાઈ રહી છે. તો આ રીતે આપણે આખા રીંગણને શેકી લેવાનું છે. ડુંગળી પણ ફેરવતા જવાની છે, ટમેટાં પણ આપણે ફેરવતા જઈશું અને બધી બાજુથી તેને શેકી લઈશું. લસણને પણ આપણે શેકવાનું છે. તો આ રીતે ઓળો ઓળો બનાવશું તો આપણો ઓળો એકદમ સરસ મજાનો મજેદાર બનશે, એનો ટેસ્ટ પણ અલગ જ આવશે. તો આ રીતે આપણે બધી વસ્તુઓને શેકી લેવાની છે. એકવાર આ રીતે બધી વસ્તુઓ શેકી અને ઓળો બનાવો, તેનો ટેસ્ટ જ અલગ આવશે. તો અહીંયા બધી વસ્તુઓ શેકાઈ અને તૈયાર થઈ ગઈ છે. હવે આપણે તેની છાલ પાડીશું. પહેલાં આપણે બધી વસ્તુઓને ડીશમાં રાખી દઈશું ઠંડી થવા માટે. તો ઠંડી થશે પછી જ આપણે તેની છાલને ઉતારીશું. લસણ સરસ રીતે શેકાઈ અને સોફ્ટ થઈ ગયું છે, તો તેની કળીઓમાંથી આપણે છાલ ઉતારી અને આ રીતે તૈયાર કરી લેશું. હવે ટમેટાની છાલ ઉતારી લઈશું. તો ટમેટાની છાલ પણ ખૂબ જ સરળતાથી આ રીતે ઉતરી જશે. તો બંને ટમેટાની છાલ અહીંયા ખૂબ જ સરળતાથી ઉતરી ગઈ છે. હવે આપણે ડુંગળીની છાલ ઉતારીશું. તો આ રીતે આપણે ડુંગળીને થોડુંક ઉપરનું પણ આ રીતે કાઢી અને બધી બાજુથી તેને તેના જે ફોતરા છે તે કાઢી લેવાના છે. ઉપર અને નીચેના ભાગને આપણે થોડોક કાપી લઈશું અને પછી તેને આપણે ફોલી લઈશું. તો આ રીતે ડુંગળી પણ સરળતાથી તેની છાલ છે તે પણ ઉતરી જાય છે. ડુંગળી એકદમ સોફ્ટ થઈ ગઈ છે, તો તેને આપણે કટકા કરી લઈશું ચાકુની મદદથી. રીંગણની છાલ પણ ખૂબ જ સરળતાથી નીકળી જશે, કારણ કે આપણે ઉપર તેલ લગાવ્યું હતું. તો અહીંયા આપણે બધી વસ્તુઓની છાલ ઉતારી અને બધી વસ્તુઓ રેડી કરીને રાખી દીધી છે. હવે આપણે તેને કાપી લઈશું. તો અહીંયા મેં લસણ, ડુંગળી અને ટમેટાને નાના ટુકડાઓમાં કાપી લીધું છે. હવે આપણે રીંગણને પણ આ રીતે નાના નાના ટુકડા કરી અને મેશ કરી દઈશું. અહીંયા આપણે બધી વસ્તુઓ શેકી છે, તો બધી વસ્તુઓ સરસ રીતે સોફ્ટ થઈ ગઈ છે અને તરત જ તે મેશ થઈ જાય છે એવી બની ગઈ છે. એકદમ સોફ્ટ, પોચી, મુલાયમ બની ગઈ છે શેકવાથી. ઓળાને વઘારવા માટે મેં અહીંયા પાંચથી છ મોટી ચમચી તેલ લીધું છે. તેલ અહીંયા મેં મગફળીનું લીધું છે. તો હવે તેલ ગરમ થઈ જાય પછી આપણે તેમાં એક ચમચી જેટલી રાઈ નાખીશું.
હવે એક ચમચી જેટલું જીરું નાખી દઈશું. રાઈ અને જીરું બંને સરસ રીતે ફૂલી ગયા છે, તો થોડાક આપણે લીલા કાપેલા મરચાં નાખી દઈશું. જો તમને તીખો ઓળો પસંદ હોય તો તમે તીખા મરચાંનો પણ ઉપયોગ કરી શકો છો. મરચાં પછી આપણે જે શેકેલું લસણ હતું તે નાખી દઈશું, થોડુંક આદું નાખી દઈશું. સાથે સાથે આ બધી વસ્તુઓને મિક્સ પણ કરતા જશું. તો અહીંયા ગેસની ફ્લેમને આપણે લો રાખીશું. હવે આપણે તેમાં નાખીશું શેકેલી ડુંગળી. તો ડુંગળી પણ સરસ મજાનો ટેસ્ટ આવશે, શેકવાથી ડુંગળીનો ટેસ્ટ અલગ જ થઈ જાય છે. હવે આપણે તેમાં શેકેલું ટમેટું નાખી દઈશું કે જેને આપણે મેશ કરી લીધું હતું. બધી વસ્તુઓને સરસ રીતે આપણે મિક્સ કરી અને એકથી બે મિનિટ સુધી આપણે તેલમાં ચડવા દેવાની છે. બેથી ત્રણ મિનિટ માટે આપણે આ બધી વસ્તુઓને તેલમાં જ ચડવા દેવાની છે, જેથી તે સરસ રીતે એકબીજામાં મિક્સ થઈ જાય. હવે આપણે તેમાં શેકેલું રીંગણ નાખી દઈશું. તો અહીંયા મેં શેકેલું રીંગણ તેમાં નાખ્યું છે. રીંગણને પણ આપણે આ બધી વસ્તુઓ સાથે સરસ રીતે મિક્સ કરી દઈશું. તો અહીંયા રીંગણ છે તે સરસ રીતે મિક્સ થઈ ગયું છે. હવે આપણે તેમાં સૂકા મસાલા નાખી દઈશું. એક ચમચી લાલ મરચાંનો પાવડર, અડધી ચમચી હળદર પાવડર, સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈશું. હવે બધી વસ્તુઓને સરસ રીતે આપણે મિક્સ કરી દેવાની છે. જો તમને વધારે તીખું પસંદ હોય તો તમે વધારે લાલ ચટણી એટલે કે લાલ મરચાંનો પાવડરનો વધારે યુઝ કરી શકો છો. તો અહીંયા બેથી ત્રણ મિનિટ માટે આપણે ધીમી ફ્લેમ રાખી ગેસની અને ચડવા દેવાનો છે. ઓળો તૈયાર થયા પછી મેં અહીંયા લીલા લસણના પાંદડા તેની ઉપર સ્પ્રિંકલ કર્યા છે અને સાથે સાથે થોડી કોથમરી પણ સ્પ્રિંકલ કરી છે. તો અહીંયા સરસ મજાનો આપણો ઓળો બની અને તૈયાર થઈ ગયો છે મિત્રો. લસણ, ડુંગળી, ટમેટાં બધી વસ્તુઓને શેકી અને ઓળો બનાવશો તો ઓળાનો સ્વાદ કંઈક ઓર જ આવશે. તો આ રીતે એકવાર જરૂરથી ટ્રાય કરજો અને તમને જો આ રેસીપી ગમી હોય તો તમે મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. સાથે સાથે બેલ આઇકોનને પ્રેસ કરજો, જેથી મારા નવા વીડિયો તમને સૌથી પહેલાં મળતા રહે. Thank you for watching. મળીએ નવી રેસીપી સાથે, ત્યાં સુધી બાય, ટેક કેર, જય હિન્દ.